નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ભારતના જીતની વડોદરામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ચેમ્પિયન્સ ટ્રોફીની સેમીફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાને 4 વિકેટથી હરાવીને ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન્સ ટ્રોફીમાં સતત ત્રીજી વાર ફાઇનલમાં પહોંચી છે, ત્યારે ટીમ ઇન્ડિયાની જીતને લઈને સમગ્ર ગુજરાતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે vadodara શહેરમાં પણ ભવ્ય આતશબાજી સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો તિરંગા સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા, તેમજ ભવ્ય આતશબાજી કરીને લોકોએ ભારતની જીતને વધાવી હતી. ભારતે અમદાવાદમાં મળેલી ઓડીઆઈ વર્લ્ડ કપ ફાઇનલની હારનો બદલો લઈ લીધો છે. ચેમ્પિયન્સ ટ્રોફીની સેમીફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાને 4 વિકેટથી હરાવીને ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન્સ ટ્રોફીમાં સતત ત્રીજી વાર ફાઇનલમાં પહોંચી છે, ત્યારે ટીમ ઇન્ડિયાની જીતને લઈને ગુજરાતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે vadodara શહેરમાં પણ ભારતના જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રસ્તા પર ફટાકડા ફોડવામાં આવ્યા હતા. આ સાથે જ ક્રિકેટ ચાહકો દ્વારા તિરંગા સાથે વડોદરાવાસીઓ રસ્તા પર ઉતર્યા હતા. ભારતીય ક્રિકેટ ટીમની જીતની ભવ્ય ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇન્ડિયા ઇન્ડિયાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઓસ્ટ્રેલિયાને હરાવી ભારતે ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હવે 9મી માર્ચે ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની ફાઇનલ મેચ રમાશે.